અત્યારે હાલમાં 10:45, એટલે કે સરકારી રૂલ્સના ટાઈમમાં 10:30નો ટાઈમ છે અને 10:30ના ટાઈમથી સાંજના 6:10નો ટાઈમ. આ તાલુકા પંચાયત કચેરી કહેવામાં આવે છે. મોર્નિંગ મોર્નિંગ હું બોલું છું Hasmukhji Thakor. મેં વારંવાર કીધેલું છે કે અવારનવાર વિડીયો બનાવીશ અને બનાવતો રહીશ. આ તાલુકા કચેરીની અંદર 10:45, ધારો કે 10:30નો ટાઈમ છે, અત્યારે 10:50 થઈ છે અને 10:50માં આપણે વિડીયો બનાવીએ છીએ. સરકારી ટાઈમના મુજબમાં હાજર એમને ના રહેવું હોય તો અત્યારે કોઈ માણસોની જરૂર જ નથી. આ તાલુકા કચેરી બેન હાજર નથી. ઉપસ્થિતમાં આ એક ભાઈ છે, બરોબર. બીજું, આજે મહેસૂલ શાખા પંચાયત શાખા કહેવામાં આવે છે, એની અંદર એક જ ભાઈ છે અત્યારે, બે ભાઈ. આ ભાઈ અત્યારે નાયબ ટીડીઓ હાજરમાં નથી. આ નાયબ ટીડીઓ ક્યાં છે ભાઈ અત્યારે? કેટલો વાગ્યાનો ટાઈમ છે એમનો? સરકારી ટાઈમ કેટલા વાગ્યાનો? 10:30. અને છૂટવાનો ટાઈમ? હા, 6:10. તો અત્યારે હાલમાં કોઈ એમને એટલે આ રામ રાજી પ્રજા સુખી જીવન. ભાઈ, તમારે અત્યારે હું આવ્યો ત્યારે હમણાં તો બધું ખાલી જ પડ્યું હતું અહીંયા. બાજુમાં બેહવાની જગ્યા નહીં. આ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે હોય ને અહીંયા હોય તો અહીં ખુરશી ઉપર જ બેહવાનું, ગાંગલા ટાંગલા કરવા નહીં જવાનું. અત્યારે હાલમાં તાલુકા કચેરીની અંદર છું. એ ભાઈ બાજુમાં હતા, અત્યારે રૂમ ખાલી. હું આવ્યો પછી આ લોકો બધા આવ્યા. 10:30નો ટાઈમ છે એ બતાવે છે 6:10નો. અત્યારે હાલની અંદર નાયબ ટીડીઓ પણ નથી. બીજી વસ્તુ આ જુઓ, અત્યારે આ સાહેબ ક્યારના 10:30એ આવી ગયેલા છે. આ સાહેબ કમ્પ્લીટ ટાઈમવાળા માણસ છે, બરાબર. તે હાલમાં એમને જોયું એ કે કોઈ હતું નહીં. આ હિસાબી શાખા ઉપર લોક છે. અત્યારે આપણે આગળ નીકળતા રહીએ છીએ. અહીંયા ઓપરેટર કોઈ છે? આગળ આગળ વધીએ. આ શાખા 10:30ના ટાઈમમાં આ શાખા ખાલી. આ પંચાયતની અંદર 10:30ના ટાઈમને 6:10 સુધી ક્યારે આવું ક્યારે જવું, મનમાની ચાલે નહીં. આ મનમાનીવાળું કામ છે. આ કઈ શાખા બાજુમાં કહેવાય ભાઈ? એસબીએમ શાખાવાળા હાલમાં નથી. અને તમે? એનઆરઆઈ, એનઆરએલએમ. આ લોકો હાજર છે. 10:30નો ટાઈમ છે. બાજુમાં આ ગમે ત્યારે આવો ત્યારે આને તો લોક જ હોય. 24 કલાક ગમે ત્યારે આવો એટલે લોક, ઓન the spot. બોલો, પ્રમુખની ઓફિસ બંધ, તમામ. રામ રાજી પ્રજા સુખી. ચલો આપણે ઉપર તો તપાસ કરીએ કે ઉપર કોણ કોણ આવ્યું છે, કોણ નથી આવ્યું.
આ ખાડા ખાતાની અંદર બધી વસ્તુ જુઓ. આ બાંધકામ શાખા, આ બાંધકામ શાખા કહેવાય સાહેબ, બરોબર. આ બાંધકામ શાખામાં, બરોબર. તમે અત્યારે બે જ છો, બીજા ક્યાં છે? તમે બે જ છો અહીંયા, બીજા ક્યાં છે? આવે છે. કેટલા વાગ્યાનો ટાઈમ એમનો? સરકારી ટાઈમ કેટલા વાગ્યાનો છે?
મારા કામથી મોકલ્યા છે, એ આવશે હમણાં.
તમારા કામે પણ?
હું અમય છું, બરાબર, હમણાં આવે છે.
બરોબર, પણ એમ નહીં, હમણાં આવે નહીં, આયા નથી એમ કહું, બરોબર. કામે મૂક્યો છે, હજુ 10:30 થયા અત્યારે. 10:30 એમની નોકરી હાજર થવાની જગ્યાએ અત્યારે ટાઈમ છે મારો 10:53. તાત્કાલિક તો જાય નહીં કામે. હવે ગમે ત્યારે આ ખુરશીઓ ખાલી ના હોવી જોઈએ, બરોબર. બાજુમાં કોણ છે? બાજુમાં કઈ શાખા લાગે?
મારું જ છે પાર્ટી ઉપર, જોઈ લો.
જોઈ લો. કચેરીમાં હોને આઈડિયા નથી. અહીંયા કોઈ પાર્ટીયું જ નથી મારેલું અને ભાઈ કે પાર્ટીયું મારેલું છે. આ ખેતીવાડીનું ગણે છે, અહીંયા બી લોક છે. આ ગંદકી, આ પાણી પીવાની અંદર માણસોને પાણીની અંદર આ ગંદકી જુઓ. આ તાલુકા પંચાયત કહેવામાં આવે છે. આ બાંધકામ શાખા છે. અહીં ભાઈ પાટિયું મારેલું જ નથી ભાઈ. શાખા કઈ કહેવામાં આવે, પાટિયું મારેલું નથી. બાજુમાં શાખા કઈ છે, પાટિયું મારેલું જ નથી. બોલો.
હા, તો મારી શાખા બાંધકામ શાખા છે ભાઈ.
તમારી બાંધકામ પણ બાજુમાં તમારી બાજુનું શાખા તો ખબર હોય ને સાહેબ તમને?
શાખામાં આવી રહ્યું.
આ બાજુ શિક્ષણ હે, આ બાજુ ખેતીવાડી.
આ બાજુ શિક્ષણ છે, આ બાજુ ખેતીવાડી.
આ ખેતીવાડી.
હા.
ખેતીવાડી.
ખેતીવાડી વાળા બધા ફિલ્ડમાં વેરિફિકેશનમાં આવ્યા સાધન ચકાસણીમાં.
કોઈ વાંધો નહીં. બાજુમાં શિક્ષક.
શિક્ષણ.
બાજુમાં આ શિક્ષણ ખાતું કહેવામાં આવે છે, શિક્ષણ શાખા, એ પણ હાલમાં લોક છે. શિક્ષણ ખાતાવાળા ક્યારે આવે ક્યારે નહીં એ બી. આ બોલો, તાલુકા પંચાયત, ગંદકી જુઓ. સત્યમેવ જયતે, ભારત માતા કી જય.